તો બુલેટિનમાં હવે વાત Rajkotની, જ્યાં Rajkotમાં રોડ રસ્તાની સમસ્યાને લઈને લોકોનો અનોખી રીતે વિરોધ જોવા મળ્યો. રસ્તા પર હવન અને રોડ પર રેકડી કાઢીને લોકોએ વિરોધ કર્યો છે. વોર્ડ નંબર 18માં બિસ્માર રસ્તાઓથી લોકો ત્રાહિમામ છે. સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રોડ ઉપર ઉગ્ર વિરોધના દ્રશ્યો સામે આવ્યા છે. ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલ તંત્રને જગાડવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વહેલી તકે બિસ્માર રોડ રસ્તાઓનું સમારકામ કરવા માટેની લોકોએ માગણી કરી છે.
રોડ નથી, લાઇટો માટે પ્રોબ્લેમ છે, રોડ નથી ને અહીંયા જ ખાડો એવડો ભરાય છે કે ગોઠણ લગીને પાણી ભરાય છે. ગઈઢા માણસ કેટલા હેરાન થાય છે અને કેટલા દુખી થાય છે. અમે એવું વિચાર છે કે ભાઈ મોદી કૃષ્ણ બનીને આ અવતારથી આવ્યા છે તો અમારું સારું કરે, કોઈ ગઈઢા માણસ હેરાન ન થાય, લાઇટો ડેમ ફૂલ ન થાય અને થાંભલામાં લાઇટો નાખે. બધા હેરાન થાય છે અહીંયા, એટલે ગઈઢો માણસ મંદિરે કેમ જઈ શકે?
એક વર્ષથી કમિશનરને કોર્પોરેટરને રજૂઆત કરે છે કે વોર્ડ નંબર 18ની અંદર લાલ બહાદુર, રેનબો, વિનોદ, પુરુષાર્થ, શ્રદ્ધા પાર્ક, ડી માર્ટ, સ્વામિનારાયણ બધી જગ્યાએ તો હમણાં રોડ ચાલુ કર્યો 2 મહિના પહેલા. એના ધારાસભ્ય કોર્પોરેટર ઓપનિંગ કરી છે, તો બંને બાજુ જોઈ લ્યો, બે લાઈનનું કામ ચાલુ હોવા છતાં ચારે કોર ખાડા ખબર કરેલ છે. તો મારી માંગ છે, જેમ કલા રોડ ઉપર તમે બ્લોક નાખી દો છો, ગ્રીડ નાખી દો, તો અમારા વિસ્તારની બ્લોક પાથરી દો અને ગ્રીડ નાખી દો. આવી એક મારી વિનંતી છે.